અંકલેશ્વર સ્વીપ ગ્રુપ દ્વારા મતદાન જાગૃતિ અંગે મતદારોને શપથ લેવડાવ્યા હતા. દેશમાં આદર્શ આચાર સંહિતા અમલીકરણ સાથે મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો હતો. અંકલેશ્વર આઈટીઆઈ ન્યાયકરણ નર્સિંગ કોલેજના ખાતે તાલીમ લેતા વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક અને સ્ટાફને શપથ ગ્રહણ કરાવી પોતે તેમજ પરિવારના સભ્યને મતદાન કરવા પ્રેરિત કરવા હાકલ કરાઈ હતી.
અંકલેશ્વર સ્વીપ ગ્રુપ દ્વારા મતદાન જાગૃતિ અંગે મતદારોને શપથ લેવડાવ્યા હતા. દેશમાં આદર્શ આચાર સંહિતા અમલીકરણ સાથે મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો હતો. ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા તેમજ માનનીય જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ બારાઓલના માર્ગદર્શન હેઠળ કન્વીનર જાગૃતિ પટેલ તેમજ હેમલબેન મોદીની ઉપસ્થિતિમાં ઔદ્યોગિક તાલીમ સંસ્થાના આચાર્ય, ઉપાચાર્ય, અધ્યાપકગણ તેમજ તાલીમાર્થીઓ તેમજ ન્યાયકરણ નર્સિંગ કોલેજના આચાર્ય, શૈક્ષણિક સ્ટાફ, તાલીમાર્થી અંકલેશ્વર ખાતે ચૂંટણી આચાર સંહિતાને ધ્યાનમાં રાખીને લોકોમાં વધુને વધુ મતદાન થાય, મતદાન વિશે જાગૃતિ આવે તે હેતુથી મતદાન માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા.